ગુલાબની પાંખડીએ મોજીલો મામલિયો. दिल में क्या रखा है, नाम छुपा रखा है, और जो दिल में क्या रखा है, तेरा ही नाम छुपा रखा है।
હા, એ હા, મારો મોજીલો મામો. હા.
ना पागल है प्यार तुम्ही से करता, भी कितना पागल है प्यार तुम्ही से करता है। मामा हो मामा તેરી અદામો ને મારા. એવી છે મામાના છેલ્લા શબ્દની માલભાઈ યાદ કરવા છે થોડી વાર માટે. એટલા માટે મામાના ભક્તજનો મામા માટે કોઈ સિગરેટ લઈને આવે, કોઈ અત્તર લઈને આવે, ત્યારે મામાના છેલ્લા શબ્દની માલભાઈ યાદ કરતા હોય ત્યારે એ કોઈ સિગરેટ ચડાવો, કોઈ અત્તર મંગાવો, કારણ મોજીલા મામા મોજ કરાવે રે, રંગીલા મામા મોજ કરાવે રે. બડી હે મસ્ત મસ્ત તું ચીજ બડી હે મસ્ત. એ મામો રે રમે રે મારો મામો રે રમે, ઈદડા વાળો મારો મામો રે રમે. મામો રે રમે રે મારો મામો રે રમે, ઈદડા વાળો મારો મામો રે રમે. એ આ તો મારા સોનગઢના જીલુભાના બંગલા વાળો જીનાથ મામો. બાપુ બાપુ, આ બાપા, આ બાપા, મને તો ખબર જ છે કુંડવીની માલપા, કરેણિયાના કુળની માલપા જીલુભાના બંગલાનો મારો જીનાથ મામો પૂંજાય છે હો ભાઈ. અને એ મામાને એકાદ કડીની માલપા છેલ્લે યાદ કરતા હોય, પછી અહીંયા મામાને પણ વિશ્રામ દેવો છે એટલા માટે. એ બંગલા વાળો મામો બંગલા વાળો રે, એ જીલુભાના રે મામા બંગલા વાળો, એ બંગલા વાળો મામો બંગલા વાળો રે, જીલુભાના રે મામા બંગલા વાળો. એ હા મોય
ઓ માહી ઓ માહી.
બોલીએ મામા સાહેબની. ભાઈ પછી મારી પાસે ટાઈમ નથી ભાઈ, કારણ કે મારે હજી બહાર જવાનું છે, આ બધાને પાછા નીકળવાનો હોય સાહેબ. એટલે એકાદા ભુવા જે બાકી હોય, એકાદા બે ભુવા જો બાકી હોય તો બે ભુવા બાકી હોય તો બે ને મારી વિનંતી બેસી જાઓ ભાઈ. હા, કારણ કે ચાર વાગવા આવ્યા છે સાહેબ. છે ભાઈ કોઈ પંચના બાનાધારી ભુવો બાકી તો આવી જાઓ ફટાફટ. હાલો બાપા, આવી દો જે બાકી હોય. કોણ જાગુબેન બાકી છે? આવી જાઓ એને કે હાલો ફટાફટ. હા, ચાઉનમાં મેલડીમાં કાંઈ વાંધો નહીં, આવી જાઓ હાલો ફટાફટ. અને હવે ભાઈ દીપક કુમારને મારી વિનંતી, પછી બાકી હોય ને ફટાફટ, કારણ કે ચાર તો વાગી ગયા. હા હા, જે બીજા બધા બાકી હોય ને બધા ફટાફટ બેસી જજો ભાઈ, કારણ કે પછી મારી પાસે ટાઈમ નથી. આજે ભાઈ જાગુબેન બાકી હોય તો એને વિનંતી બોલાવી લો. હારોડ મેલડીમાં છે, અહીંયા મેલડીમાં આવે બધા જોગમાં એને આપણે હારોડ ધૂણાઈ નાખ્યું. જગ તેત્રીસ કરોડ દેવાળુનો માતાજીનો મંડપ હોય ત્યાં તેત્રીસ હો બાંધ્યો હોય, એમાં જંગ તેત્રીસ કરોડ દેવાળું રમતા હોય સાહેબ. લક્ષ્મણ દાદાનો વ્યવહાર ને બાપુ બાપુ, ચામુંડમાં મેલડીમાં.
મારી જગદંબા જોગમાયા, મારા લક્ષ્મણ દાદાનો વ્યવહાર, મારી ચામુંડાને માં મેલડીને આપા ખેતલાને યાદ કરવો છે ભાઈ. ખોળામાં ખીસડીને તલવટનો પીંડો રાજા,
ખોળામાં ખીસડીને તલવટનો પીંડો રાજા,
ખેતલિયો જ વારવાને જાવું મેવાડના રાજા. ખોળામાં ખીસડીને તલવટનો પીંડો રાજા,
ખીસડીને તલવટનો પીંડો રાજા,
ખેતલિયો જ વારવાને જાવું મેવાડના રાજા.
તલિયો જુવારવાને જાઉં મેવાડના રાજા.
જહો આપા જહો. અને એવી મારી જગદંબા જોગમાયા, મારી જ્વાલામુખી જોગણી, મારી ચામુંડાને જ્યારે યાદ કરતા મારા લક્ષ્મણ ભુવાનો વ્યવહાર, મારો લક્ષ્મણ ભુવો એ મારી તુહી ચામુંડા, તુહી ચામુંડાનું જ રટન કરે. મળ્યું ના ઓછિયાળા મારા લક્ષ્મણ ભુવાના વ્યવહારની મારી ચામુંડા કે આહુડા પડવા નો દવ નો દવ નો દો.
મારી સાવંડ કે મારા ભાખેલા. અને ખરેખર આ સાવડા પરિવાર અને એના હો ભાગ્ય કહેવાય કે જેને બે મુખ વાળી માં મળી છે ભાઈ. એક વખત ખમા કહેતા બે વખત ખમા થાય ને એવી ભગવતી ચાવડા પરિવારની ભગવતી ચામુંડાનો માંડવો અને મારા લખમણ ભુવાના વ્યવહારની જગદંબા જોગમાયા મારી ચામુંડા રમતી ત્યારે માને યાદ કરતા હોય ત્યારે મારી ઓછી મૂડીનો મળી વ્યવહાર કહેવાય, મારા લથડાનો મળી ટેકો બની જા. મળી ક્યાં ગઈ ક્યાં ગઈ રે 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 રે. મામા ભલો મારા વાઘેલા પરિવારનું માવતર મારી ચામુંડા દેવ ભલો બામ મારી ચામુંડા આવ્યા, મારા લક્ષ્મણ ભુવાનો વ્યવહાર મારી ચામુંડા આવ્યા ને મારી કુડા કંડિયાની કાળી નાગણ મેલડી આવે હો. મારી ક્યાં ગઈ ક્યાં ગઈ મારા લક્ષ્મણ ભુવાના મણી મોળા ભાગની દેવી જી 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 જી. એ ભલા મણા, આ દુનિયાની માલપા મારા ભાઈનો ભાવ છે ને, મારી મેલડી આવ્યા છે સાહેબ. અને મારા લક્ષ્મણ ભુવાનો વ્યવહાર હો ભાઈ. એ ગમે એવું દુઃખ પડે ને સાહેબ, ગમે એવું દુઃખ પડે ને સાહેબ, દુનિયાના ધર્મની પાસે જવાની જરૂર નથી હો ભાઈ. કારણ કે આપણા એકોતેર પેઢીના વડવાએ ગુગળનો ગાંઠિયો, તેલનો તરચકો, પાંચ આંગળીના નગના ટેરવા બળે અને આપણા મઠ મંદિરની માલપા હવન કર્યો હોય ને સાહેબ, એ આપણને જાગીને જવાબ દે, બાકી કોઈ જાગીને જવાબ ન દે હો ભાઈ. જન્મ દેનારી માં હોય ને.